આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં છો ભાઈ. અને જો ભાઈ, આપણે છે ને તૈયાર થઈ ગયા. કાલે વરઘોડામાં ગયેલો ને તો હાલત બહુ ખરાબ થઈ ગયેલી, તો સૂઈ ગયેલો. અત્યારે હું ઊભો થયો છું ને અત્યારે ભાઈ વાગવા કરે છે ત્રણ. તો આ છે ભાઈ આપણું ઘર, ત્યાં ત્યાં કોડી છે સામે, અને આ છે આપણું ઘર. આ ઘર આપણે વધારે વિડીયોમાં નહીં લેતા, કેમ કે આપણે કાકાના ઘરે જોઈએ મોસ્ટ ઓફલી. તો જો ભાઈ, અત્યારે છે ને ઘરમાં બધું કામકાજ ચાલુ છે સાફ સફાઈનું. જો બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે, સાફ સફાઈનું કામ ચાલુ છે. તો બધું સામાન બાજુવાળા ઘરમાં લઈ લીધું છે. જો બધું બહાર લઈ લીધું છે બીજા ઘરમાં બીજું. તો જો ભાઈ, બધું ઢાંકી દીધું છે બીજું, અને બીજું સામાન ઘરમાં લઈ લીધું છે. બાકી જો ભાઈ, આ છે ભાઈ કામ કરવાવાળા, ઘર સાફ કરે છે, મારા ભાભી અને મારા બેન. બાકી જો બીજા વાહન આવી પડ્યા છે, જો ધોયા જ નહીં. આ બધું સામાન આમાં લાવી દીધું છે. જો આ આપણું નવું ઘર છે, તો જે આ પ્લાસ્ટર બાકી છે, બધું સામાન આવી પડ્યું છે. જુઓ જેમ તેમ બધું ખેદાન મેદાન પડ્યું છે. સોફા સેટ અહીંયા મૂકી દીધો છે, એક પલંગ અહીંયા પડ્યો હોય. જો પાછળથી કંઈક આવું ઘર છે આપણું. અહીંયા કપડાં સૂકે છે, જાળી છે, નવી જ બનાવી છે આપણું. મારા આયા હું ઘરે હતો ને ત્યાર પછી બનાવી છે મતલબ. જો આ ટાઈપ છે ઘર. બાકી ચલો ભાઈ, અત્યારે તો સાફ સફાઈ ચાલે છે ઘરની. બાકી આપણે જઈએ, ચાલો. જો આ મારી મમ્મી છે, તો વાહિદું ભરે છે અત્યારે. આટલે ગાય ભેંસ છે, એક ગાય આ બાજુ જ છે. બાકી આ ટાઈપ છે આપણું ઘર. તો તે સામે કુડી છે, આ ટાઈપ છે. જો બારથી વીસ કંઈક આવો આવે છે. જો બતાવો તમને, બહારથી આ ટાઈપ લાગે. આ બાજુવાળું ઘર છે. અત્યારે ભાઈ હાઈવે પર આવી ગયા છીએ, નરોડા મેન હાઈવે પર આવી ગયા છીએ અને આપણે ઘરેથી નીકળી ગયા. જો ભાઈ, અત્યારે મેન હાઈવે પર આવી ગયા છીએ અને હવે છે ને આપણે કનુભાઈની દુકાને જવાનું છે. એમનો થોડો સામાન મંગાવેલો આપવા માટે. ચલો ભાઈ જઈએ. છે ને ભાઈ લુણાવાડાથી નીકળી ગયા છીએ આગળ અને અત્યારે આપણે જવાનું છે ભાઈ દક્ષા રેસીપીના ઘરે. આપણા દક્ષા રેસિપી વાળા છે ને એમના ઘરે જવાનું છે અને એમનું ઘર હવે અહીંથી ખાલી પાંચ કિલોમીટર છે. પઠાણ ગામ છે ને ત્યાં છે એમનું ઘર. આપણે અત્યારે ત્યાં જઈએ છીએ. ફૂલ વિડીયોને જોતા રહેજો, ત્યાં સુધી મળીએ આગળ આપણે દક્ષાબેનના ઘરે. અત્યારે છે ને આપણે ભાઈ પહોંચી ગયા છીએ દક્ષાબેનના ઘરે. તો અહીંયા મૂકી દીધી છે આપણી બાઇક અને આ છે દક્ષાબેનની ગાડી. અને ત્યાં સામે મંદિર છે અને આ બાજુ બીજું મંદિર છે, સાત માતાજી મંદિર. બીજી ગાડીઓ ત્યાં છે અને આ છે દક્ષાબેનનું ઘર. તો ચાલો આપણે જઈએ. સોકીવાળું લગાવેલું છે અહીંયા. રાહુલભાઈ છે, કેમ છો?
હાય, મજા.
બાકી ચલો ભાઈ, દક્ષાબેન છે ને ભાઈ પાછળ બેઠા છે. ચલો ભાઈ, કેમ છો દક્ષાબેન?
હા, મજા આવો જ મારે.
કેમ છો મયુરભાઈ? અહીંયા શું મીટિંગ કરો છો કે શું?
ના, બસ બેઠા. વિડીયો બનાવી જોવાની.
અહીંયા વિડીયો બનાવો છો?
પેલો ઘડો છે ને, એમાં આપણે ઝાલર બાફ્યા હતા.
બરાબર. તો ભાઈ આ છે પાછળનું, મતલબ પાછળનો વ્યૂ છે અને ત્યાં સામે છે ને ભારતીબેનનું ઘર છે. એટલે મતલબ જોડે જોડે જ રહેશે બંને ક્રિએટર. બાકી અહીંયા બેઠા હતા. હવે ભારતીબેનના ઘરે જઈએ, ભારતીબેનની રેસીપી જોવા માટે. જો ભાઈ ભારતીબેન,
હાલત પતલી હે.
બાકી જો ભારતીબેન છે ને.
લાઈવ ચાલુ?
ના, વિડીયો ચાલુ છે.
એવું એમ?
હમ શું કરો છો?
જો આ દૂધ કાઢવાનું ચાલે છે, દૂધ કાઢવાનું.
દૂધ કાઢવાનું છે.
હા, આવી ગયા.
ચલો ભાઈ, ભારતી ભારતીબેન થાકી ગયા છે મહાકુંભમાં જેલા ને એટલે. બાકી ચલો ભાઈ એમના ઘરે આવી ગયા. તો ચલો ભાઈ અહીંયા બેસીએ થોડી વાર. બાકી રાહુલભાઈ આવી ગયા છે, મયુરભાઈ આવ્યા છે, બેસીએ થોડું. હવે જો ભાઈ પ્રયાગરાજનો સામાન હજી ખોલ્યો જ નથી, એમને પડી છે બેગો. અત્યારે આપણે છે ને ભારતીબેનના ઘરે છીએ અને ભારતીબેન શું કરે છે જો, દૂધ કાઢે છે. જો આ બાજુ જો.
આવો છે દૂધ કાઢવા. લાગે ક્રિએટર પર ઘરે બધું કામ.
કરવું પડે.
ફોટો પાડતો પણ પડ્યો ને, કેમ વિડીયોમાં લઈ લે છે. સારું, ચાલો દૂધ કાઢો, આમ બેસીએ.
હા, બે આવી ગયો.
ચલો હવે ભારતીબેન તો દૂધ કાઢે છે, એટલામાં આપણે બેસીએ થોડી વાર. એટલામાં આપણા રાકેશભાઈ બી આવે છે. છે ને આપણે હવે ભારતીબેનના સ્ટુડિયોમાં જઈએ. જાઓ ભાઈ, સ્પેશિયલ સ્ટુડિયો બનાવેલો છે ભારતીબેન.
જો તમે બટન બટન કરો ને યુટ્યુબ ના, તમારા આડો થઈ ગયો.
હમ આ જાઓ ભાઈ.
કોઈ વેલ્યુ નહીં બટન.
રિયલ હે કે ડુપ્લિકેટ હે?
રિયલ હે, આવો ચાર
એટલે કોનો, તમારા જ?
તો મારા હે સિલ્વર બટન.
શું વાત કરો?
એક આવ્યો જો નીચે.
એક હવે નીચે કોઈ વેલ્યુ નહીં, નો વેલ્યુ.
હા, આ રહ્યું જો એક ભાઈ, બીજું સિલ્વર બટન છે. હા.
આ नहीं सिल्वर. लोग इसके लिए मर जाते हैं, हमारे यहाँ कूड़े में पड़ा हुआ है।
મારું છે હારું.
હમ
મારું છે.
ઇન્ડિયન ફૂડ વિથ ભારતી નું છે.
બનાવેલું એવું લાગે.
નોય
ના રે, આવી ગયું.
રિયલ હે.
બે હજાર સોળ થી કોમ કરીએ હું.
આપણને હજુ લગાવવા ટાઈમ નહીં મળી.
આ બનાવેલું આવું આવું.
ચલો ભાઈ, રિયલ છે એમને.
અને આ રહ્યું, આ છે.
એ ભારતીબેન.
ના, એ બીજું છે.
ના, એ તો ડીટીએસ ટિપ્સ.
બીજી ચેનલ છે.
ये भैंसा जो बूंद रहा है ना, वो इसका है। अभी वो भैंसे बांध रहा है। डीटीएस टिप्स ये रहा।
હા,
ये डीटीएस टिप्स का मालिक ये अभी भैंसे पकड़ रहा है, एम बोल दो। अरे सिल्वर पे बटन आड़ू થઈ ગયું તો બ્લોક બનાવીએ.
નમસ્કાર દોસ્તો, તો સાયકલ યાત્રા તો એ ગમે તે
ડાયરેક્ટ જ કેવું પડે પાછું, ગોપુભાઈ એ કરે એટલે આપણે અજ્જુભાઈ નું જ નામ લેવાનું. સાયકલ યાત્રા હું કામ.
એ ના મેળ લે પેલો પણ.
ના ના, ચાલે એવું કઈ નહીં, વિડીયોમાં
હા ને એક કામ કામ કામ
કે કે
ચાલે ચાલે, કઈ.
ચાલો ફરી એક વાત કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણા ઘરે આવી ગયા છે અજ્જુભાઈ, જેઓ પૂરા એટલે કે આખા ગુજરાતની સાયકલ યાત્રા કરે છે અને હાલમાં જ પ્રયાગરાજ જઈને આવ્યા છે. તો તેમને તમે ઓળખતા જ હશો. તો હું પણ પ્રયાગરાજ ગઈ હતી, તો અમે પ્રયાગરાજમાં એક જ દિવસે ગયા હતા, તો ટ્રાફિકના લીધે ત્યાં મળી નહોતું શકાયું. તો આજે આજે
એમ નહીં, અમે પ્રયાગરાજ પહોંચી હતી ત્યાં અજ્જુભાઈ હતા, પણ ત્યાં મળી નતા શક્યા.
હા, હું પણ હું પણ પ્રયાગરાજ ગઈ હતી, તો ત્યાં અજુભાઈ હતા, પણ ટ્રાફિકના લીધે મળી નહોતું શકાયું. તો આજે અજુભાઈ ઘરે આવી ગયા છે, તો તેમની સાથે પણ વાત કરી લઈએ.
કેમ છો બધા, મજામાં છો ભાઈ? તો હું હું પણ પ્રયાગરાજ ગયો હતો અને ત્યાં ટ્રાફિક બહુ હતું એટલે ભારતીબેન આવ્યા હતા, એમનો મેસેજ પણ હતો, પણ ત્યાં ટ્રાફિકના કારણે અમે મળી ના શક્યા. અને હું બે દિવસ પહેલાં ઘરે આવ્યો અને ભારતીબેન કાલે ઘરે આવ્યા. તો આજે હું સ્પેશિયલ ભારતીબેનને મળવા માટે આવ્યો છું એમના ઘરે. તો મળીને બહુ સારું લાગ્યું અને એ પણ રેસીપીમાં કામ કરે છે, એમની બી ચેનલ છે અને યુટ્યુબ ચેનલ છે અને ફેસબુક પેજ બી છે, તેમને બી ફોલો કરી લેજો.
તો એમના ગામડામાં આવીને બહુ સારું લાગ્યું. કોમેન્ટ કરજો, બરાબર?
લાગે.
ચાલો, એક બે
એમના ઘરે આવીને બહુ સારું લાગ્યું અને
બસ બરાબર. તો પેલું ક્યાં જોઈ છે બધું?
તો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને હા, આ રીલ્સની અંદર અજ્જુભાઈ માટે એક લાઈક તો જરૂરથી કરો.
બ્લોગ બનાવે જવા દઈએ.
હા,
મજા છો ને? મેં તમે ખજૂરભાઈ જોયા હતા.
એ છે ને રાકેશભાઈ આવ્યા છે, થોડી વાર બેસીએ.
તાલુકા કયા ગામમાં આપણું વતન કયું છે?
મારું ખાનપુર તાલુકામાં ઝેર ઉમરિયા ગામ છે.
અચ્છા, ક્યાં સુધી અભ્યાસ કર્યો?
મેં દસ ફેલ છે.
દસ ફેલ.
હમ.
તો દસ ફેલ કર્યા પછી શું વિચાર તમારો?
ત્યાર પછી મેં જોબ કરતો હતો અમદાવાદ. ત્યાર પછી મેં મતલબ બધા ક્રિએટરોના વિડીયો જોતો મેં યુટ્યુબ પર, ઇન્સ્ટા પર, તો બધા સાયકલથી ટ્રાવેલ કરે ને, તો પછી મને બી ઈચ્છા થઈ કે મારે બી ટ્રાવેલ કરવી છે એમ. કેમ કે હું જોબ કરતો ને તો મને ખાલી અમદાવાદ સિવાય બીજું કંઈ જોવા નહોતું મળતું. પૈસા મળતા પણ અમદાવાદ સિવાય બહાર જવા નહોતું મળતું. જોઈએ એવી ટાઈમે રજા નથી મળતી. પૈસા મળે પર બહારનો એક્સપિરિયન્સ નહોતો મળતો. તો મારે એ કે બધું જાણવું છે એમ, શું છે જોવા જેવું, જોવાલાયક સ્થળો બધું. તો પછી મેં સાયકલ ટ્રાવેલનો પ્લાનિંગ કર્યો. તો મેં પહેલો પ્લાનિંગ ટ્રાવેલનો કર્યો તો મેં છઠ્ઠા પાંચમા મહિનાની ઓગણત્રીસ તારીખે સાયકલ લીધેલી લુણાવાડા ઉદય સાયકલમાંથી. તો મેં પહેલું ટ્રાવેલ કરી ચાર ધામની, આપણા ગુજરાતથી ઉત્તરાખંડની. તેમાં અમે ચાર રાજ્ય પાર કરીને ગયા હતા. એમાં રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, યુપી અને ઉત્તરાખંડ. એ યાત્રા અમારી રહી હતી અઠ્યાવીસ દિવસની. તો અઠ્યાવીસ દિવસની યાત્રા કરી અને હું ઘરે આવ્યો. ત્યાર પછી મેં એક મહિનો ઘરે રહ્યો. ત્યાર પછી મેં પાછી રામદેવરા સાયકલ યાત્રા કરી, જે તેર દિવસની હતી. ત્યાર પછી મેં પગપાળા અંબાજી જાય ને બધા, તો મેં પગપાળા અંબાજી બી ગયો. પછી ત્યાર પછી મેં પાછો ઘરે આવ્યો. પછી બે મહિના પાછો ઘરે રહ્યો દિવાળી પર. અને પછી દિવાળી પછી મેં બાર તારીખે, મતલબ બારમા મહિનાની સાત તારીખે મેં પાછી બીજી ગુજરાત યાત્રા ચાલુ કરી, જે પાંચ હજાર કિલોમીટરની હતી. તો એમાંથી મેં પચીસો કિલોમીટર ક્લિયર કર્યું, જે ભુજ સુધી હું પહોંચ્યો હતો. અને ભુજ હતો અને મેં સોશિયલ મીડિયા ઉપર જોયું કે જે મહાકુંભનો મેળો લાગ્યો છે ઉત્તર પ્રદેશમાં, જે એકસો ને ચુમ્માલીસ વર્ષે આવે છે. તો મને એવું થયું કે ગુજરાત તો આપણું છે જ ઓલરેડી, એ ક્યાંય જવાનું નથી, પણ પેલો મેળો છે એ ફરી તો આપણે કે તમે કોઈ રહેવાના નથી. એટલે મને એવી ઈચ્છા થઈ કે હું મહાકુંભમાં જઉં. તો ત્યાંથી મેં સાયકલ યાત્રા સ્ટોપ કરી ભુજથી અને હું ઘરે આવ્યો. મારી જૂની સાયકલ છે અત્યારે ગોધરામાં છે. અને ત્યાર પછી મને મેઘરજના ચિંતનભાઈ પટેલ કરીને છે, એમણે મને સાયકલ ગિફ્ટ કરી. એ સાયકલ બી મેં ઉદય સાયકલમાંથી જ લીધી. એ લગભગ એકવીસ બધું થઈને. ત્યાર પછી મેં મહાકુંભની સાયકલ યાત્રા કરી, જે પચીસ દિવસે હું મારા વતન આવ્યો. બે દિવસ થયા ઘરે આવ્યો અને અત્યારે હું અહીંયા આવ્યો છું. હવે
બહુ સરસ, બહુ સરસ. તો આ યાત્રા કરવા દરમિયાન તમને સહકાર કેવો મળે છે રસ્તામાં?
સરકાર સારું મળે છે, પણ ગુજરાતના જેવું નહીં એમ. બહારના રાજ્યોમાં ખરું, પણ આમ થોડું એ રિસ્કી રહે એમ.
થોડું રિસ્કી
હમ આપણે ગુજરાતમાં તમને કોઈ બી જગ્યાએ સામેથી બોલાવશે રોકાવા માટે, અને ગુજરાત છોડ્યા પછી તમે દસ જગ્યાએ પૂછો ને ત્યારે તમને એકવાર કોઈક જગ્યાએ સુવા મળે. અને ઘણી જગ્યાએ તમે રાતે સૂઈ રહ્યા હોય ને ત્યાંથી બી તમને ઊભા કરીને નહાડે, ભગાડે રાતે.
એવો કોઈ અનુભવ તમને થયો?
હા, મારા યુપીથી મતલબ મેં પહેલા દિવસ મેં
આવો આવો, એવું છે
મજા
એમપીમાં એન્ટ્રી મારી ને તો પહેલાં પહેલા જ
તો તમારો વિડીયો જોઈએ અમે.
જોવે છે ને?
દિવસે મારી જોડે એવું થયું હતું. મેં લીંબડિયા લીંબડીથી સાયકલ ચાલુ કરી હતી, ઝાલોદ લીંબડી છે ને ત્યાંથી. તો પહેલા દિવસે મને મતલબ સુવાની દક્ષાબેનના ઘરેથી નીકળી અને અત્યારે જો ભાઈ લુણાવાડામાં એન્ટ્રી મારી દીધી છે પાછી.
આવો આવો અંદર.
હવે આપણે પાછું જવાનું છે ભાઈ વિજયભાઈના ઘરે. આ જવા કઈ નીકળ્યો તો ને જઈ જતો રહ્યો, એવું તો ચાલ્યા કરે, પણ હવે ચલો કઈ નહીં. આપણે ભાઈ છે ને વિજયભાઈના ઘરે જવાનું છે. આપણે જ્યાં જવા નીકળ્યા ત્યાં જવાનું છે હવે. બાકી અત્યારે ભાઈ છે ને અંધારું પડી ગયું છે અને લગભગ સાત વાગી ગયા છે. નહીં, સાત નહીં, નવ વાગવા કરે છે ભાઈ, આઠ ને પચાસ થઈ ગઈ. આવું બધું ચાલ્યા કરે. ચલો ભાઈ, અહીંયા છે ને પ્રાંત કચેરી છે, ત્યાં જવાય. અને અત્યારે આપણે ભાઈ લુણાવાડામાં આવી ગયા છીએ. તો હવે આપણે અહીંથી છે ને વેરણિયા જવાનું છે. વેરણિયા પ્રાથમિક શાળા છે ને ત્યાં આપણે જવાનું છે એક મિત્રના ઘરે. ચલો ભાઈ ત્યાં જઈએ.
જી ખાઈ ખતમ.